અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદના 4 વર્ષથી લઈને 15 વર્ષ સુધીના બાળકો અને 50-60 વર્ષના ઉંમરના લોકોના હાથે બનાવેલા અવનવા પેઇન્ટિંગ્સની સમર કેમ્પ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરમાં અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓ અને કલા રસિકો દ્વારા અલગ અલગ થીમ પર ચિત્ર બનાવવામાં આવ્યા હતા. સપ્તરંગ સ્ટુડિયોનો પાયો નાખનાર ક્રિનલ શાહે પ્રથમ વખત બાળકોનો ગ્રુપ શો આયોજિત કર્યો છે. ક્રિનલ શાહ પણ ઉમદા કલાકાર છે. તેઓ 20 વર્ષથી પેઇન્ટિંગ કરે છે અને સુખદ વાત એ છે કે તેમણે તેમના આ અનુભવને મુખોટેના સ્ટુડિયોમાં ગુફ્તગુ કાર્યક્રમમાં પ્રથમ વખત કેમેરા સામે વર્ણવ્યા હતા. હવે વાત કરીએ તેમના સપ્તરંગ સ્ટુડિયોની. આ સ્ટુડિયોનો પાયો આજથી 17 વર્ષ પહેલા અમદાવાદમાં નખાઈ ગયો હતો. તેમના આ સ્ટુડિયોમાં બહોળી સંખ્યામાં બાળકો ચિત્રને વર્ણવે છે અને તેમને માર્ગદર્શન ક્રિનલ શાહ આપે છે. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ એ છે કે ઘણા બધા કલાકારો પ્રોફેશનલ લેવલ પર છે, છતાં કોઈ નામના મેળવી શક્યા નથી. આવનારા સમયમાં તેઓ સારું કરે તેવો હેતુ છે.
એક એક્ટિવિટી સેન્ટર ચાલે છે, જ્યાં બધી ટાઈપના પેઇન્ટિંગ્સ કરવામાં આવે છે. નાના છોકરાઓથી લઈને મોટા સુધીના બધા જ આવે છે. 3 યર્સ ટુ લઈને 70 યર્સ સુધીના અત્યારે સ્ટુડન્ટ અહીંયા છે અને અત્યારે સમર સ્ટાર્ટ થઈ ગયું છે, વેકેશન ચાલુ થઈ ગયું છે. તો એક આર્ટ અમે ચાલુ કરી છે એક્ટિવિટી, સમર વર્કશોપ કરીને, જેમાં all type of arts, like six type of આર્ટનું અમે કામ કરી રહ્યા છે. Every 2 days one activity complete કરીએ છીએ, જેનું આ વર્કશોપ માટે આજે એક નાનું સ્ટાર્ટ કર્યું છે કે નાના મોટા બધાને કંઈક સારું થાય અને નવી વસ્તુ શીખે.
આ એક્ઝિબિશનમાં અલગ અલગ ચિત્રો જેમ કે તાવડી painting, photo frame, bag painting, wall hanger વગેરે આર્ટિસ્ટો દ્વારા બનાવવામાં આવે છે. લોકો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. આ એક્ટિવિટીમાં અમદાવાદના અલગ અલગ વિસ્તારમાંથી પોતાના ચિત્રો લઈને પોતાની આગવી શૈલી લોકો સમક્ષ રજૂ કરવા અમદાવાદમાંથી આર્ટિસ્ટ આ એક્ટિવિટીમાં જોડાયા છે.
કમ્પ્લીટલી ડ્રોઈંગ એક ટાઈમ હતો કે જ્યારે હું ફાઇન આર્ટ્સની સ્ટુડન્ટ હતી અને છેલ્લા કેટલા વર્ષોથી મેં સાવ છોડી દીધું હતું. મારા બ્રશ અને મારી પેન્સ ખાલી મારા કિડ્સના પ્રોજેક્ટ માટે જ ચાલતા હતા, કે જે હવે એ પણ મોટા થઈ ગયા છે. તો મેં કીધું કે મને એવું લાગ્યું કે મારે થોડો ટાઈમ મારા માટે નીકાળવો જોઈએ. તો મને એવામાં જે ક્રિનલનો કોન્ટેક્ટ થયો અને પછી સાથે મેં એને પૂછ્યું કે કઈ કઈ વસ્તુ થઈ શકે, તો મને બહુ જ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું એનું. એટલે પછી મેં બધા જ એના ક્લાસીસને બધું જોઈન કર્યું અને પછી ધીમે ધીમે વન બાય વન બધી મારી એક્ટિવિટી જે પણ હું કરતી હતી એ બધી જ મેં રિકોલ કરી અને મને એમાં એ બહુ જ હેલ્પફુલ રહી. અને મને એકદમ અહીંયા ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ મળે છે. મને બહુ જ, મને નાનાથી માંડીને મોટા બધાનો કંપની મળે છે અને મજા રહે છે.
મેં આ તાવડી કરી હતી મારા વર્કશોપમાં અને ડ્રોઈંગથી લઈને પેઇન્ટિંગ સુધી બધું જ મને શીખવાડ્યું છે અને મને પેઇન્ટિંગ અને ડ્રોઈંગ કરવું બહુ જ ગમે છે અને ક્રિનલ મેમ એટલી સરસ રીતે શીખવાડે છે કે એક જ વારમાં બધું જ આવડી જાય.
આ એક્ટિવિટીનો મુખ્ય હેતુ એ છે કે ઘણા બધા કલાકારો પ્રોફેશનલ લેવલ પર છે, જ્યારે ઘણા કલાકારો પેઇન્ટિંગ બનાવતા શીખી રહ્યા છે, પરંતુ તેમને કોઈ સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરવી હોય તો પણ કરી શકતા નથી. આ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવાથી નાના આર્ટિસ્ટો ધીરે ધીરે કલાકૃતિઓ બનાવતા થાય છે અને પેઇન્ટિંગને લોકો સમક્ષ રજૂ કરતા થયા છે. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, Praveg TV, Ahmedabad.